આ બે વસ્તુ જ્યારે પ્રાપ્ત થાય અને ત્યારે માણસ નિરંતર આનો અનુભવ કરી શકે, નિરંતર જે પરમ પ્રકાશનું દર્શન કરી શકે અને એ પરમ પ્રકાશનો અખંડ આનંદ લેવો. સત્યમ પરમ ધીમહિ. પછી એના અનુસંધાન માટે તમે ભલે આધાર પકડી લો નામનો અને રૂપનો, અનુસંધાન માટે વ્યાસજી મહારાજ જન્મથી આરંભ કરે અને ખાસ કરીને જન્માદ્યસ્ય યતોન્વયાદિ તત આ જે શબ્દ છે, સૃષ્ટિનો જન્મ જેના થકી છે એ પરમાત્મા છે. સૃષ્ટિનો ભૂલી જાય, સૃષ્ટિમાં જ આપણે છીએ. આપણો જન્મ જેનાથી છે, આપણું જીવન જેનાથી છે અને અંતે આપણે જેનામાં વિલીન થવાના છીએ, એટલે કે પરમાત્મા જ આધાર છે. જન્મ, જીવન અને વિસર્જન, આ ત્રણેય.